જી હા મિત્રો, હું છું તુલસી બિલ, આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલના તાજા સમાચાર જોવા માટે. તો મિત્રો, આપણે સંખેડા તાલુકાના બહાદરપુર ગામે બહાદરપુર ગામના ખાતે એક સરકારી ગોડાઉન પાસે એક સરકારી અનાજ ભરેલું ટ્રક ઊભું હતું અને તે ટ્રકમાં આગ લાગેલી છે. તો આ કઈ પ્રકારની આ ઘટના બનેલી છે તે કોઈને ખબર પણ નથી. તો એની આગળની કાર્યવાહી હાથ ધરવા માટે ચાલુ છે અને આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને ચાલો, આગળનો વીડિયો તમને હું દેખાડી દઉં કે કઈ પ્રકારની કેવી ઘટના બની છે તે હું તમને જણાવી દઉં.